નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પ્રિય મિત્રો, આજે હું તમારા માટે એક ખૂબ મહત્વપૂર્ણ જાણકારી લઈને આવ્યો છું. કહેવાય છે કે એ જ પત્ની શ્રેષ્ઠ હોય છે જે પતિનું હિત ચાહતી હોય, પતિનું પ્રિય કાર્ય કરતી હોય, અને પુત્ર એ જ શ્રેષ્ઠ કહેવાય છે જે પિતાનો આજ્ઞાકારી પુત્ર હોય, અને પિતા એ જ શ્રેષ્ઠ છે જે પોતાના સંતાનનું સારી રીતે ભરણ પોષણ કરે અને એને સારામાં સારું શિક્ષણ અપાવે અને એના સુંદર ભવિષ્ય માટે વિચારતો રહે. મિત્રો, દરેક પતિનો એ ધર્મ હોય છે કે એ પોતાની જ પત્નીને પ્રેમ કરે અને એની વાત માને, એની સાથે કોઈ છળ કપટ ન કરે, એના સુખ દુઃખમાં એની સેવા કરે અને એને દરેક પ્રકારની ખુશી પ્રદાન કરે. પરંતુ એ જ પત્ની કદાચ એવું કંઈક કરવાની અથવા તો કરાવવાની જીદ કરે જેનાથી પતિની પ્રતિષ્ઠા ઓછી થતી હોય, જેમાં પતિનો જીવ જવાનો ડર હોય અથવા તો એના પરિવારના લોકોને નીચું જોવું પડતું હોય, તો એવી વાત ક્યારેય ન માનવી જોઈએ. હિત ચાહનારા એ હોય છે જે ફક્ત તમારા હિતનો વિચાર કરે, જે તમને દુઃખ પહોંચાડે એવા તમારું હિત ચાહનારા નથી હોતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એ જણાવશું કે પત્નીની કઈ વાતો પતિએ ન માનવી જોઈએ. મિત્રો, રમણદીપ નગરમાં એક ચંદ્રદત્ત નામનો રાજા રાજ કરતો હતો, જેનો ચંદ્રપ્રતાપ નામનો એક પુત્ર હતો. રાજકુમાર ચંદ્રપ્રતાપને પોતાના પિતાના મંત્રીના દીકરા સાથે બાળપણથી જ મિત્રતા હતી. એ લોકો હંમેશા એકબીજાની સાથે રહેતા હતા, સાથે સાથે ફરવા જતા, વનવિહાર કરવા જતા અને સાથે ભોજન પણ કરતા હતા. એક દિવસ બંને મિત્રોએ ક્યાંક ફરવા જવાનું નક્કી કર્યું. બંને પોતપોતાના ઘોડા લઈને પહાડોમાં ફરવા જતા રહ્યા. હવે બંને મિત્રો ચાલતા ચાલતા બીજા રાજાના રાજ્યમાં પહોંચી ગયા. ત્યાં એમણે જોયું કે એક ખૂબ રમણીય બગીચો હતો. એમાં એક તળાવ હતું અને એમાં ખૂબ સુગંધિત જળ ભર્યું હતું, જેની ચારેય બાજુ ગુલાબના ફૂલ હતા. આવું રમણીય સ્થળ જોઈને એના મનમાં વિચાર આવ્યો કે આ બગીચામાં આપણે રોકાઈ જઈએ. ત્યારબાદ બંને મિત્રોએ તળાવમાં હાથ ધોયા અને થોડું જલપાન કર્યું. ત્યારબાદ મંત્રીનો દીકરો એક ઝાડ નીચે સૂઈ ગયો અને રાજકુમાર ચંદ્રપ્રતાપ આ બગીચાથી મોહિત થઈને બગીચામાં ભ્રમણ કરવા લાગ્યા. ત્યારે જ રાજકુમારે જોયું કે આ બગીચામાં એક સુંદર રાજકુમારી અને એની સખીઓનું ટોળું આવી પહોંચ્યું. કદાચ ત્યાંના રાજાની પુત્રી અને એની સહેલીઓ હશે અને એ સરોવરમાં સ્નાન કરવા આવી હતી. સુંદર સહેલીઓ વચ્ચે એક સુંદર રાજકુમારી હતી. રાજકુમારીને જોઈને રાજકુમાર ચંદ્રપ્રતાપ આ રાજકુમારી પર મોહિત થઈ ગયા જ્યારે આ રાજકુમારીએ એક સુંદર નવયુવાન રાજકુમારને જોયો ત્યારે એ પણ રાજકુમાર ચંદ્રપ્રતાપને જોતી રહી ગઈ. રાજકુમારી પણ ચંદ્રપ્રતાપ પર મોહિત થઈ ગઈ. આટલી બધી સહેલીઓ વચ્ચે એને રાજકુમાર સાથે વાત કરવાનો અવસર ન મળ્યો, પરંતુ એણે રાજકુમાર તરફ જોઈને એક ઈશારો જરૂર કર્યો. ત્યારબાદ રાજકુમારી એના નગરમાં જવા નીકળી ગઈ, પરંતુ રાજકુમાર ચંદ્રપ્રતાપ એના ઈશારાને સમજી ન શક્યો, એટલે નિરાશ થઈને એ પોતાના મિત્ર પાસે આવી ગયો. ત્યારબાદ એણે એના મિત્રને બધી વાત જણાવી કે હે મિત્ર, હમણાં એક સુંદર રાજકુમારી આ બગીચામાં આવી હતી અને એ રાજકુમારી આજે મારું દિલ લૂંટીને જતી રહી છે. એમણે કંઈક ઈશારો કર્યો હતો, પરંતુ એના ઈશારાને હું સમજી નથી શક્યો. એની સાથે ઘણી બધી સહેલીઓ પણ હતી, એના લીધે મને એની સાથે વાત કરવાનો અવસર નથી મળ્યો. મિત્ર, હવે હું એના વગર નહીં રહી શકું. કદાચ તું મને જીવિત જોવા માંગતો હોય તો મને એ રાજકુમારી સાથે મળવાનો ઉપાય કરી આપ. પરંતુ મિત્રો, એ રાજકુમારી પોતાનો કોઈ અત્તો પતો બતાવીને નહોતી ગઈ. ત્યારે રાજકુમારની આવી હાલત જોઈને મંત્રીના દીકરાએ પૂછ્યું કે હે મિત્ર, મને એ જણાવો કે રાજકુમારીએ જતા પહેલા તમને શું ઈશારો કર્યો હતો? ત્યારે રાજકુમાર કહે છે કે હે મિત્ર, એણે એના ફૂલના ગજરામાંથી ફૂલ કાઢીને એ ફૂલને એના દાંતોથી ચાવવા લાગી. ત્યારબાદ એ ફૂલને એની છાતીએ લગાવ્યું અને પગ નીચે કચડીને જતી રહી. ત્યારે મંત્રીનો દીકરો કહેવા લાગ્યો કે હે મિત્ર, પરેશાન થવાની કોઈ વાત નથી. એ રાજકન્યા તમને એનો પત્તો આપતી ગઈ છે, પરંતુ મિત્ર, તમે એને સમજી નથી શક્યા. એમણે કમળનું ફૂલ ગજરામાંથી કાઢીને એના દાંતોથી ચાવ્યું, એનો અર્થ એ છે કે એ ફૂલદત્ત રાજાની રાજકન્યા છે. ત્યારબાદ એણે ફૂલ પોતાની છાતીએ લગાવ્યું, એનો અર્થ એ છે કે એણે તમને એના દિલમાં બેસાડી દીધા છે. એ પણ તમને પ્રેમ કરવા લાગી છે. અને કમળનું ફૂલ પગ નીચે દબાવવાનો અર્થ એ છે કે એનું નામ પદ્મિની છે. પોતાના મિત્રની વાત સાંભળીને રાજકુમાર ચંદ્રપ્રતાપ ખૂબ પ્રસન્ન થયો અને વિચારવા લાગ્યો કે હવે તો હું એને મળીને જ રહીશ. ત્યારબાદ રાજકુમાર કહેવા લાગ્યો કે મને એના વગર એક એક પળ વર્ષો જેવી લાગે છે. ત્યારબાદ બંને મિત્રો ઘોડા પર સવાર થઈને રાજકુમારી પદ્મિનીના નગરમાં જવા નીકળી ગયા. ચાલતા ચાલતા એ બંને રાજકુમારી પદ્મિનીના નગરમાં પહોંચી ગયા.
એ નગરમાં જ એક વૃદ્ધ માતા દ્વાર પર બેસીને રસ્સી બનાવી રહી હતી. ત્યારે બંને મિત્રોએ આ વૃદ્ધાને કહ્યું કે હે માતા, અમે બંને સોદાગર છીએ અને અમે અલગ અલગ શહેરોમાં વેપાર કરીએ છીએ, એટલે અમે થોડા દિવસો માટે તમારા ઘરમાં રોકાવા માગીએ છીએ. ત્યારે આ વૃદ્ધ માતાએ કહ્યું કે બેટા, મારા ઘરને તમે તમારું ઘર સમજીને જેટલા દિવસ રહેવા માંગતા હોય એટલા દિવસ તમે આરામથી રોકાઈ શકો છો. ઘરે આવેલો મહેમાન ભગવાનનું રૂપ હોય છે. બંને મિત્રોના ચહેરા જોઈને વૃદ્ધ માતાના હૃદયમાં મમતા પ્રગટ થવા લાગી. ત્યારબાદ બંને મિત્ર આ માજીના ઘરમાં રોકાઈ ગયા. ત્યારે રાજકુમારે પૂછ્યું કે હે માતા, તમારા ઘરમાં તમારા સિવાય બીજું કોણ રહે છે? તમારું ગુજરાન કેવી રીતે ચાલે છે? તમે આના સિવાય બીજું શું કામ કરો છો? ત્યારે વૃદ્ધ માતા કહેવા લાગી કે હે પુત્રો, મારો એક દીકરો છે અને એ અમારા રાજા ફૂલદત્તના રાજમાં નોકરી કરે છે અને હું રાજકુમારી પદ્મિનીની દાઈમાં છું. અત્યંત વૃદ્ધ થઈ જવાના કારણે હવે હું મારા ઘરે રહીને જ સમય વિતાવું છું અને જ્યારે મને ટાઈમ મળે છે ત્યારે દિવસમાં એક બે વાર રાજકુમારીને મળવા જતી રહું છું. મારા ખાવા પીવાની વ્યવસ્થા મહારાજ સ્વયં કરી આપે છે. મિત્રો, હવે આવી વાતો સાંભળીને બંને મિત્રોએ વિચાર્યું કે અમને ભગવાને આ વૃદ્ધ માતા પાસે મોકલીને એક સારી જગ્યાએ મોકલ્યા છે. આ વૃદ્ધા હવે અમને ખૂબ કામ આવશે. આવું વિચારીને બંને મિત્રોએ સોના મહોરોથી ભરેલી એક થેલી આ વૃદ્ધ માતાને આપી દીધી અને કહ્યું કે હે માતા, કાલે તમે રાજકુમારી પાસે જાઓ તો એને એવું કહેજો કે જે રાજકુમાર તમને બગીચામાં મળ્યા હતા એ રાજકુમાર આપણા શહેરમાં આવ્યા છે. બીજા દિવસે વૃદ્ધ માતા રાજકુમારીને મળવા પહોંચી ગઈ અને રાજકુમારી પદ્મિનીને આ ખબર આપી અને જ્યારે આ વૃદ્ધ માતાએ રાજકુમારીને એ ખબર સંભળાવી ત્યારે રાજકુમારી એકદમ ગુસ્સામાં આવી ગઈ અને હાથમાં ચંદન લગાવીને જોરથી એના ગાલ પર એક તમાચો મારી દીધો અને કહેવા લાગી કે મારા ઘરમાંથી બહાર નીકળી જાઓ. હવે વૃદ્ધ માતા પોતાનો ગાલ પકડીને રાજકુમાર અને એના મિત્ર પાસે આવી ગઈ અને રાજકુમારીના આવા વ્યવહાર વિશે એને જણાવવા લાગી. વૃદ્ધ માતાની આવી વાતો સાંભળીને રાજકુમારને આશ્ચર્ય થયું, એટલે કહેવા લાગ્યો કે મિત્ર, મને તો એવું લાગે છે કે આ રાજકુમારી ખૂબ ઘમંડી છે. મને તો એવું લાગે છે કે એના માતા પિતાએ એને કંઈ શીખવાડ્યું જ નહીં હોય, એને કોઈ સારા સંસ્કાર નહીં આપ્યા હોય. હે મિત્ર, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ કે હું એ રાજકુમારીને મારું દિલ આપી બેઠો. રાજકુમારને ઉદાસ જોઈને મંત્રીનો દીકરો સમજાવવા લાગ્યો કે હે મિત્ર, તમે ઉદાસ ન થાવ. રાજકુમારીએ એવું કોઈ કામ નથી કર્યું કે તમે એને ઘમંડી કહી શકો. આવું કરીને તમને એણે એક સંદેશો આપ્યો છે. એણે પોતાની આંગળીઓ પર ચંદનનો લેપ લગાવીને વૃદ્ધ માતાના ગાલો પર માર્યો છે. એનો એ સંકેત છે કે હજુ 10 દિવસ ચંદ્રમા વધારે નીકળશે, એટલા માટે હું તમને નહીં મળી શકું. જ્યારે કૃષ્ણ પક્ષ શરૂ થઈ જશે ત્યારે હું સ્વયં આવીને તમને મળીશ. આવું સાંભળીને રાજકુમાર ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો કે મિત્ર, હું તો ગભરાઈ ગયો હતો. ત્યારબાદ બંને મિત્રોએ 10 દિવસ રોકાઈને કૃષ્ણ પક્ષ આવવાની રાહ જોઈ અને 10 દિવસ વીતી ગયા ત્યારે રાજકુમારે ધનની પોટલી લઈને વૃદ્ધ માતાને રાજકુમારી પાસે મોકલી દીધા. ત્યારબાદ વૃદ્ધ માએ રાજકુમારીને આ રાજકુમાર ચંદ્રપ્રતાપની ખબર પહોંચાડી. આ વખતે રાજકુમારીએ લાલ કલરમાં 3 આંગળીઓ પલાળીને વૃદ્ધ માતાના ગાલ પર મારી દીધી અને ત્યારબાદ રાજકુમારીએ આ વૃદ્ધ માતાને ત્યાંથી ભગાવી દીધા. હવે ઘરે આવીને એણે ફરીથી રાજકુમારને આ રાજકુમારીના વ્યવહાર વિશે જણાવ્યું. માતાના મુખથી આવી વાતો સાંભળીને રાજકુમાર ફરીથી હેરાન થવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે મિત્ર, મને તો એવું લાગે છે કે વાસ્તવમાં આ રાજકુમારી સંસ્કારહીન છે અને તું એના વર્તનનો ખોટો અર્થ કાઢી રહ્યો છો. મને તો એવું લાગે છે કે એ મને પ્રેમ નથી કરતી. ત્યારે મંત્રીના દીકરાએ જવાબ આપ્યો કે મિત્ર, તમે પરેશાન ન થાવ. આ વખતે પણ રાજકુમારીએ કોઈ ખોટું કામ નથી કર્યું. લાલ કલરમાં 3 આંગળીઓ પલાળીને મોઢા પર મારવાનો અર્થ એ છે કે એ આ સમયે માસિક ધર્મમાં છે અને આવી અવસ્થામાં સ્ત્રીનું પુરુષોને મળવું વર્જિત હોય છે. આ સમયે મળવાની વાત તો દૂર રહી, પરંતુ પુરુષનો ચહેરો પણ ન જોવો જોઈએ. મિત્ર, એણે આપણને એવો સંદેશ આપ્યો છે કે એને ઠીક થવામાં હજુ 3 દિવસ લાગશે, એટલા માટે શાંત રહીને 3 દિવસ સુધી હજુ પ્રતીક્ષા કરો. ત્યારબાદ બંને મિત્રોએ 3 દિવસ રાહ જોઈ. હવે રાજકુમારની અંદર બેચેની વધતી જઈ રહી હતી. 3 દિવસ બાદ ફરીથી એણે આ વૃદ્ધ માતાને રાજકુમારી પાસે મોકલ્યા. ત્યારે વૃદ્ધ માતાએ રાજકુમારી પાસે જઈને કહ્યું કે હે રાજકુમારી પદ્મિની, એ બંને પરદેશી તમને મળવા માગે છે. વૃદ્ધ માતાની વાત સાંભળીને રાજકુમારી એને ખીજાવા લાગી અને એને પશ્ચિમ દિશાના દરવાજેથી બહાર કાઢી મૂક્યા. હવે વૃદ્ધ માતા બિચારી ઉદાસ થઈને ફરી પાછી આવી ગઈ. વળી પાછા રાજકુમારીના આવા વર્તન વિશે બંને રાજકુમારને જણાવવા લાગ્યા. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે હે મિત્ર, એના આવા વ્યવહારનો આખરે શું અર્થ સમજી શકીએ? ત્યારે મંત્રીનો દીકરો કહેવા લાગ્યો કે હે મિત્ર, હવે તમે ખુશ થઈ જાઓ. આજે રાત્રે એણે તમને એના મહેલમાં બોલાવ્યા છે. એણે એવો સંકેત આપ્યો છે કે તમે મહેલના પશ્ચિમ દરવાજાથી અંદર આવજો.
આવું સાંભળીને રાજકુમાર ખુશ થઈ ગયો. રાત થઈ એટલે એણે વૃદ્ધ માતાના વસ્ત્રો પહેર્યા અને મહેલના પશ્ચિમ દરવાજેથી રાજકુમારી પાસે પહોંચી ગયો. અહીંયા રાજકુમારી એના સ્વાગત માટે દરવાજા પર ઊભી હતી. જ્યારે રાજકુમાર ત્યાં પહોંચ્યો ત્યારે એનો હાથ પકડીને રાજકુમારી પોતાના કક્ષમાં લઈ ગઈ. હવે રાત વીતી ગઈ હતી અને સવાર થઈ એટલે રાજકુમારીએ એને એના શયન કક્ષમાં છુપાવી દીધો અને રાત્રિ થવા પર એને બહાર કાઢ્યો. આ બાજુ એનો મિત્ર વૃદ્ધ માતાના ઘરે એકલો હતો. આવી રીતે જ રાજકુમારી સાથે રહીને ઘણા દિવસો વીતી ગયા. એક દિવસ અચાનક રાજકુમારને પોતાના મિત્રની યાદ આવી અને વિચારવા લાગ્યો કે મારી રાજકુમારી સાથે મુલાકાત કરાવવા વાળો મારો એકનો એક મિત્ર છે અને મેં મારા સુખના ચક્કરમાં એને એકલો છોડી દીધો છે. હું કેટલો મતલબી છું, મારે અત્યારે જ એને મળવું જોઈએ. ત્યારે રાજકુમાર પોતાના મિત્રને મળવા માટે તડપવા લાગ્યો, પરંતુ રાજકુમારીને આ વાત બિલકુલ પસંદ ન આવી. રાજકુમારી નહોતી ચાહતી કે આ રાજકુમાર મારાથી એક પળ માટે પણ દૂર થાય. રાજકુમારીએ જ્યારે રાજકુમારને ઉદાસ જોયો એટલે એ પૂછવા લાગી કે તમે આટલા ઉદાસ શા માટે થઈ રહ્યા છો? ત્યારે રાજકુમારે જવાબ આપ્યો કે હે પ્રિય, હું દુનિયામાં દરેક વસ્તુ વગર રહી શકું છું, પરંતુ હું મારા મિત્ર વગર નથી રહી શકતો. એ મારો બાળપણનો મિત્ર છે. દરેક સુખ દુઃખના સમયે એણે મારો સાથ નથી છોડ્યો. મારા ભાઈ કરતાં પણ વધારે એ મારું ધ્યાન રાખે છે. રાજકુમારનો પોતાના મિત્ર પ્રત્યે અતૂટ પ્રેમ જોઈને રાજકુમારીને થોડી ઈર્ષ્યા થવા લાગી અને વિચારવા લાગી કે આનો મિત્ર તો અમારા પ્રેમ વચ્ચે કાંટો બની રહ્યો છે અને આનો મિત્ર જીવતો હશે ત્યાં સુધી રાજકુમાર પૂરી રીતે મારો નહીં બની શકે, એટલે આ મિત્રરૂપી કાંટાને હટાવવો પડશે. આવું વિચારીને રાજકુમારી મીઠી મીઠી વાતો કરીને કહેવા લાગી કે હે પ્રાણનાથ, કદાચ તમે તમારા મિત્ર માટે વધારે બેચેન હોય તો લ્યો, હું તમને મારા હાથોથી ભોજન બનાવીને આપું છું. આ ભોજન લઈને તમે તમારા મિત્રને ખૂબ પ્રેમથી ખવડાવી દેજો અને એને એવું કહેજો કે તારી ભાભીએ પ્રેમથી ભોજન બનાવીને મોકલ્યું છે. રાજકુમારીની આવી વાત સાંભળીને રાજકુમાર ખૂબ પ્રસન્ન થયો. આ બાજુ રાજકુમારી પદ્મિનીએ ભોજન બનાવ્યું અને ભોજનમાં ઝેર ભેળવી દીધું. હવે ભોજન લઈને રાજકુમારને ત્યાંથી મોકલી દીધો અને રાજકુમારને કહ્યું કે હે પ્રાણનાથ, તમે ભોજન ખવડાવીને તમારા મિત્ર પાસેથી જલ્દી પાછા આવી જજો. મિત્રો, રાજકુમારને એ ખબર નહોતી કે રાજકુમારીએ આ ભોજનમાં ઝેર ભેળવી દીધું છે. એ ખુશ થઈને ભોજન લઈને પોતાના મિત્ર પાસે પહોંચી ગયો. ઘણા દિવસોથી બંને મિત્રો એકબીજાથી અલગ હતા, એટલા માટે બંને મિત્રો મળીને ખૂબ રાજી થયા.
પહેલાં તો એ બંને એકબીજાને ગળે મળ્યા, ત્યારબાદ બંને વાતો કરવા લાગ્યા. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે હે મિત્ર, મેં રાજકુમારીને જ્યારે તારા વિશે જણાવ્યું તો એ ખૂબ પ્રસન્ન થઈ અને એણે પોતાના હાથે જ ભોજન બનાવીને તારા માટે મોકલ્યું છે. લે, આ ભોજન કરી લે. મિત્રો, આ મંત્રીનો દીકરો ખૂબ ચતુર વ્યક્તિ હતો, એટલે એણે ભોજન કરતા પહેલા બાજુમાં બેસેલા કૂતરાને થોડું ભોજન આપ્યું અને આ ભોજન ખાઈને કૂતરો તરત જ મરી ગયો. આ જોઈને રાજકુમાર ખૂબ આશ્ચર્યમાં પડી ગયો અને વિચારવા લાગ્યો કે આ શું થઈ ગયું? ત્યારે મંત્રીનો દીકરો કહેવા લાગ્યો કે હે મિત્ર, રાજકુમારીએ મને મારવા માટે આ ભોજન મોકલ્યું હતું. આ ભોજન મોકલવામાં એનો કોઈ પ્રેમ નહોતો. ત્યારે રાજકુમાર પૂછવા લાગ્યો કે હે મિત્ર, રાજકુમારીએ આખરે આવું શા માટે કર્યું હશે? ત્યારે મંત્રીનો દીકરો કહેવા લાગ્યો કે હે મિત્ર, એના અને તમારા મિલનની વચ્ચે હું એક કાંટો બની ગયો છું. તમે એની પાસે રહેતા હતા, પરંતુ તમારું મન દરેક સમયે મને મળવા માટે બેચેન રહેતું હતું અને રાજકુમારી એવું નહોતી ચાહતી કે એનો પ્રેમ ઓછો થાય, એટલા માટે એણે મને મારવાનો પ્રયાસ કર્યો છે. કદાચ હું મરી જઈશ તો તમે પૂરી રીતે એના થઈ જશો. મિત્રો, આવી વાત સાંભળીને રાજકુમાર ગુસ્સે થવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે મિત્ર, આવી દુષ્ટ સ્ત્રીનો પ્રેમ પામીને હું ક્યારેય ખુશ નહીં રહી શકું. આનો પ્રેમ તો ખૂબ ઘાતક છે, એ તો મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું. આવી સ્ત્રીથી તો ભગવાન બચાવે. હવે એની પાસે હું નહીં જાઉં. ત્યારે મંત્રીનો દીકરો કહે છે કે નહીં મિત્ર, એવું ન કહો. જેના માટે આપણે ઘણા દિવસોથી આપણું ઘર છોડીને અહીંયા આવ્યા છીએ, એને મેળવ્યા વગર તો આપણે પાછા ન જઈ શકીએ. આપણે એને આપણી સાથે લઈને જઈશું, પરંતુ વિવાહ કરીને નહીં, એને એના કર્મોનો દંડ આપીને જઈશું. એટલે આજે રાત્રે તમે એની પાસે જાઓ અને રાત્રે રાજકુમારી જ્યારે સૂઈ જાય ત્યારબાદ રાજકુમારીની જાંઘ પર તમારી તલવારનું નિશાન બનાવીને એના આભૂષણો લઈને ત્યાંથી આવતા રહેજો. હવે મિત્રના કહેવા અનુસાર રાત્રે જ્યારે રાજકુમારી સૂઈ ગઈ ત્યારે રાજકુમારે રાજકુમારીની જાંઘ પર તલવારનું નિશાન બનાવ્યું અને ઘરેણાં ઉઠાવીને ત્યાંથી નીકળી ગયા. આ બાજુ મંત્રીના દીકરાએ સાધુનો વેશ બનાવ્યો અને રાજકુમારને ઘરેણાં વેચવા માટે બજારમાં મોકલી દીધા અને કહ્યું કે કદાચ તમને કોઈ પકડી લે તો એને કહેજો કે મારા ગુરુ પાસે ચાલો અને ત્યારબાદ તમે એને લઈને મારી પાસે આવતા રહેજો. મિત્રો, આવી રીતે મંત્રીનો દીકરો સાધુ બનીને માર્ગમાં બેસી ગયો.
આ બાજુ રાજકુમાર ઘરેણાં વેચવા માટે બજારમાં જતો રહ્યો અને એક સોનીની દુકાને જઈને ઘરેણાં બતાવ્યા, પરંતુ સોની આ ઘરેણાને જોઈને ઓળખી ગયો કે આ ઘરેણાં તો રાજાની દીકરીના હોય એવું લાગે છે, ક્યાંક આ ચોરી કરીને તો નથી લાવ્યો ને? એટલે સોનીએ ઘરેણાં જોઈને તરત જ કોટવાળને બોલાવ્યો અને રાજકુમારને બંદી બનાવી લીધો. જ્યારે કોટવાળે પૂછ્યું કે આ ઘરેણાં તમારી પાસે ક્યાંથી આવ્યા, ત્યારે રાજકુમારે જવાબ આપ્યો કે આ ઘરેણાં મને મારા ગુરુએ આપ્યા છે, જે માર્ગમાં ધૂણી જમાવીને બેઠા છે. મિત્રો, હવે તો કોટવાળે મંત્રીના દીકરાને પકડાવી લીધો અને ત્યારબાદ બંનેને રાજા સામે પેશ કર્યા. ત્યારે રાજાએ પૂછ્યું કે હે સાધુ મહાત્મા, આ ઘરેણાં તમે ક્યાંથી લાવ્યા છો? યોગીના વેશમાં જે મંત્રીનો દીકરો હતો એ કહેવા લાગ્યો કે હે મહારાજ, હું તો ઘણા દિવસોથી માર્ગમાં બેઠો છું અને એક ડાકણની ઉપાસના કરું છું. એ ડાકણ કાલે રાત્રે મારી પાસે આવી અને મેં એના ઘરેણાં ઉતારી લીધા અને એની જાંઘ પર તલવારનું નિશાન બનાવી દીધું છે. મિત્રો, આ ઘરેણાને તો રાજા ઓળખી ગયો હતો અને આ ઘરેણાં એની દીકરીના હતા. ત્યારે એને સંદેહ થયો એટલે એ તરત પોતાના મહેલમાં ગયો અને એણે રાણીને કહીને પોતાની દીકરીની જાંઘ જોવડાવી. ત્યારે ખબર પડી કે એની દીકરીની જાંઘ પર તલવારનું નિશાન બનેલું હતું. આ સાંભળીને રાજાને ખૂબ દુઃખ થયું કે મારી દીકરી એક ડાકણ છે. ત્યારબાદ રાજા ચૂપચાપ યોગી મહારાજ પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે હે મહારાજ, ધર્મશાસ્ત્રોમાં આવી સ્ત્રીઓ માટે શું ઉપાય બતાવવામાં આવ્યો છે? ત્યારે યોગીએ જણાવ્યું કે હે મહારાજ, કદાચ તમે તમારા રાજ્યનું કુશળ મંગળ ચાહતા હોય તો તમારી દીકરીને દેશવટો આપી દ્યો. કેમ કે કહેવાય છે કે બ્રાહ્મણ, બાળક, સ્ત્રી, ગાય અને પોતાના ચરણમાં રહેવાવાળાથી કદાચ ગમે એવો અપરાધ થઈ જાય તો પણ એને મૃત્યુદંડ ન આપવો જોઈએ. એટલા માટે સારું તો એ રહેશે કે તમે તમારી પુત્રીને દેશવટો આપી દ્યો. કદાચ તમે આવું નહીં કરો તો તમારો સર્વનાશ થઈ જશે. ત્યારબાદ ગભરાઈને રાજાએ પોતાની દીકરીને ડોલીમાં બેસાડીને એ જ દિવસે જંગલમાં છોડી મૂકી. રાજકુમાર અને મંત્રીનો દીકરો તો મોકાની તલાશમાં હતા. ત્યારબાદ એ બંને જંગલમાં રાજકુમારી પાસે આવ્યા અને એને પોતાની સાથે લઈને પોતાના નગરમાં આવતા રહ્યા અને ખૂબ આનંદથી રહેવા લાગ્યા. ત્યારે રાજકુમારે કહ્યું કે હે પ્રિય, તે મારા મિત્રને મારવાની કોશિશ કરી અને એ પણ મારા હાથોથી, એટલા માટે અમે તને તારા કર્મોનો દંડ અપાવ્યો છે. અમે તને દેશવટો અપાવ્યો, જેનાથી તું તારા માતા પિતા તેમજ તારા પરિવારજનોને ક્યારેય ન જોઈ શકે અને ન તો એને મળી શકે. હવે તને અહેસાસ થશે કે પોતાનાઓથી દૂર રહેવાનું દુઃખ શું હોય છે. એ દિવસે તું થોડા વિયોગના લીધે મારા મિત્રને ઝેર ખવડાવીને મારવા માંગતી હતી. એ મારો મિત્ર છે, મારો રક્ષક બનીને મારો સાથ નિભાવે છે.
ત્યારબાદ રાજકુમારીએ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને પોતાના કરેલા કર્મો પર લજ્જિત થવા લાગી. મિત્રો, કહેવાય છે કે જે સ્ત્રી પોતાના પતિના હિત ચાહવાવાળા લોકોને એનાથી દૂર કરવા માગે છે અથવા તો એનું ખરાબ કરવા માગે છે, એવી સ્ત્રી પતિનું હિત ક્યારેય નથી કરતી. જેવી રીતે કે પતિના ભાઈ બહેન તેમજ વફાદાર મિત્રો પતિના સુખ દુઃખમાં એની સાથે ઊભા હોય છે અને આ લોકો તો પતિના સૌથી મોટા હિતેચ્છુ હોય છે. મનુષ્ય જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય તો એના હિતેચ્છુ જ એને હિંમત આપે છે, એની મદદ કરે છે, મુશ્કેલ સમયમાં એનો સાથ આપે છે. અને કદાચ પત્ની આવા લોકોને એના પતિથી દૂર કરવા ચાહતી હોય તો એવી પત્ની પતિની હિતેચ્છુ નથી હોતી. જો કોઈ પણ સ્ત્રી એના પતિને આ લોકોથી દૂર કરવા માંગતી હોય તો સમજી લેવાનું કે એ પત્ની એના પતિને ખોટો પ્રેમ કરે છે, એની નિયતમાં ખોટ છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.